શ્રીમદ્ ભગવદ્ ગીતાના આ છ ઉપદેશ હંમેશા રાખો યાદ, મુશ્કેલ સમયને પાર કરવાની મળશે તાકાત. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશનું વર્ણન છે. ગીતાના ઉપદેશ શ્રી કૃષ્ણ ભગવાને મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનને આપ્યા હતા. ગીતામાં કહેવામાં આવેલ ઉપદેશ આજે પણ એટલા જ પ્રાસંગિક છે અને વ્યક્તિને જીવન જીવવાની સાચી રાહ દેખાડે છે. જો વ્યક્તિ ભગવદ્ ગીતાની આ વાતોને જીવનમાં અપનાવે છે તો તે સફળ થાય છે. ભગવદ્ ગીતા એવો ગ્રંથ છે જે વ્યક્તિને જીવન જીવવાની સાચી રાહ દેખાડે છે. ભગવદ્ ગીતામાં જીવનમાં ધર્મ અને પ્રેમનું શું મહત્વ છે તે પણ દર્શાવવામાં આવ્યું છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન વ્યક્તિને જીવન જીવવામાં ઉપયોગી સાબિત થાય છે. ભગવદ્ ગીતા સંપૂર્ણ જીવન દર્શન છે, જેનું અનુસરણ કરનાર વ્યક્તિ સર્વશ્રેષ્ઠ બને છે. જીવનમાં પરિસ્થિતિઓ કેટલી પણ ખરાબ આવે, જે વ્યક્તિ ભગવદ્ ગીતાના આ છ ઉપદેશને યાદ રાખે છે તે દરેક સ્થિતિમાંથી સફળ થઈને પાર આવે છે. હવે જાણીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના આ અનવર ઉપદેશ. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય તે હંમેશા એક જેવી નથી રહેતી, તે બદલાય છે. તેથી માણસે હિંમત હારવી નહીં. કોઈ પણ વ્યક્તિ સાથે ઈશ્વર અન્યાય નથી કરતા. ઈશ્વર વ્યક્તિને ત્યારે જ બધું આપે છે જ્યારે તે તેના લાયક થાય છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે વ્યક્તિ જે ઈચ્છે તે બની શકે છે, પરંતુ તેણે વિશ્વાસ રાખીને ઈચ્છિત વસ્તુ પર સતત ચિંતન કરવું પડે છે. આ સિવાય ક્યારેય કોઈ વ્યક્તિ સાથ આપતું નથી. વ્યક્તિએ પોતે જ લડવું પડે છે અને પોતાની જાતને સંભાળવી પડે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અનુસાર જીવનમાં કોઈ પણ સ્થાયી નથી, તેથી કોઈ પણ પરિસ્થિતિને લઈને વધારે ચિંતા કરવી નહીં. કોઈ પણ વ્યક્તિની સાથે રહેવાથી ક્યારેય ખુશી નથી મળતી, તે લક્ષ્ય પ્રાપ્ત નથી કરી શકાતું. તેથી મનુષ્યએ હંમેશા પોતાના કર્મો પર વિશ્વાસ રાખીને એકલા ચાલવું જોઈએ. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે બીજાનું અનુસરણ કે નકલ કરવાને બદલે વ્યક્તિએ પોતાની જાતને ઓળખવી જોઈએ અને પોતાના વિચારોનું અનુકરણ કરવું જોઈએ. જો બીજાનું અનુસરણ કરશો તો મનમાં હંમેશા ભય જ રહેશે.
ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે મનમાંથી ડર હટાવવો હોય તો એક જ ઉપાય છે, પોતાના સ્વધર્મને ઓળખો અને તેના પર જ જીવન જીવો. જય શ્રી કૃષ્ણ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.